નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડે, મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 115 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 642.60 ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ઓછો થતા મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો આ હતા મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.